નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. June બાવીસ. પરિવર્તન. હૃદય અને મનનું પરિવર્તન એ તમારે માટે સઘળા દ્વાર ખોલી આપનારી ચાવી છે. તમારી સલામતી મારામાં હોય ત્યારે તમને પરિવર્તનોનો ભય નહીં લાગે, ભલેને એ ગમે તેટલા આકરા દેખાતા હોય. માત્ર એટલું જાણી લો કે જે કોઈ પરિવર્તન આવે છે તે ઉત્તમ છે, તે સમગ્રના કલ્યાણ માટે છે. પછી એ પરિવર્તન અંગત જીવનમાં થતા હોય, દેશમાં થતા હોય કે દુનિયામાં થતા હોય. ફક્ત એટલું સ્વીકારો કે આ પરિવર્તનો આવવા જોઈએ અને પછી એની સાથે ચાલો. આગળ જાઓ, ઊંચે જાઓ અને હું જ્યારે એમ કહું કે સૌથી ઉત્તમ તો હજી આવવાનું છે ત્યારે તે વાતનો સ્વીકાર કરો. વધુ વિરોધ કર્યા વિના એમાં તમે શીઘ્રપણે ગતિ કરશો ત્યારે તમને જણાશે કે જૂના કરતાં નવું ઘણું વધારે અદ્ભુત છે. જીવન તમારે માટે વધારે અઘરું શા સારું બનાવો છો? વિરોધ થકી તમે એ જ કરો છો. મારા હાથને કોઈ રોકી શકે નહીં. દડો ગબડવા માંડ્યો છે, નવો દિવસ નજર સામે છે અને તમે ફક્ત એને જો સ્વીકારો અને એની સાથોસાથ ચાલો તો તમે એનો ભાગ હો છો, નહીં તો પછી તમે પાછળ રહી જશો. આપનો આજનો દિવસ શુભ રહે.